જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે આધાર કાર્ડને લઈ અને બજેટની અંદર એક મોટો નિર્ણય છે લેવામાં આવ્યો છે, તો એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. હવે આધારને લઈને જે નિર્ણય લેવામાં આવ્યો છે એની અંદર એનરોલમેન્ટ આઈડી જે છે એ બંધ કરવાનો પ્રસ્તાવ છે એ રજૂ કરવામાં આવ્યો હતો. હવે આ એનરોલમેન્ટ આઈડી છે એ શું છે અને આનો આધાર કાર્ડની જોડે શું સંબંધ છે એ વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે સામાન્ય બજેટની વાત કરીએ તો ટૂંક સમય પહેલાં જ આપણું જે બજેટ છે એ રજૂ કર્યું છે. હવે સામાન્ય બજેટ બે હજાર ચોવીસને રજૂ કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે ટેક્સ્ટ પ્રપોર્શનના સંબંધની અંદર આધાર નંબરની જગ્યાએ આધાર એનરોલમેન્ટ આઈડીનો ઉલ્લેખ બંધ કરવાનો પ્રસ્તાવ છે એ રજૂ કર્યો છે. હવે આધાર એનરોલમેન્ટ આઈડી છે એ એક વિશિષ્ટ ઓળખાણ છે જે વ્યક્તિને તેના આધાર રજિસ્ટ્રેશન સમયે આપવામાં આવે છે. આવા સમયે બજેટ બે હજાર ચોવીસ અને પચીસની અંદર નાણામંત્રી સીતારમણે આધાર નંબરની જગ્યાએ આધાર નામાંકન આઈડીનો ઉલ્લેખ બંધ કરવાનો પ્રસ્તાવ છે એ રજૂ કર્યો છે. હવે આધાર નામાંકન આઈડી એક અસ્થાયી સંદર્ભ સંખ્યા તરીકે કામ કરે છે, જેનો ઉપયોગ સત્તાવાર આધાર નંબર જાહેર કરતા પહેલા આધાર અરજી સ્થિતિને ટ્રેક કરવા માટે કામમાં આવે છે. એટલે કે તમે જ્યારે આધાર કાર્ડ તમારું રજિસ્ટ્રેશન કરવા જાઓ ત્યારે તમને ખબર હશે કે તમને એક રિસિપ્ટ છે આપવામાં આવે છે, તો એ રિસિપ્ટની અંદર એક નંબર છે હોય છે, એને એનરોલમેન્ટ આઈડી કહેવામાં આવે છે. આ જે એનરોલમેન્ટ આઈડી છે એને જેની પાસે આધાર કાર્ડ નથી હોતું અથવા તો જેનું આધાર કાર્ડ હજુ ઇસ્યુ નથી થયું એવા લોકો આ આધાર એનરોલમેન્ટ આઈડીનો ઉપયોગ છે કરતા હોય છે. તો એવામાં હવે નાણામંત્રીએ જાહેરાત કરી છે કે તમે આધાર એનરોલમેન્ટ આઈડી છે એનો ઉપયોગ છે એ નહીં કરી શકો. હવે નામાંકન આઈડીની અંદર આપણે વાત કરીએ તો ચૌદ અંકની સંખ્યા અને ચૌદ અંકની તારીખ છે લખેલી હોય છે, જે એક સાથે નામાંકન પ્રક્રિયાને દેખરેખ કરવામાં મદદ કરે છે. હવે નામાંકન આઈડી છે એક સ્લીપમાંથી મેળવી શકાય છે, જે આપણે આધાર નામાંકન સમયે છે આપવામાં આવે છે. હવે રસીદના ઉપરના ચૌદ અંકોની નામાંકન સંખ્યા છે આ પ્રમાણે હોય છે. ત્રણ નંબર હોય છે, ત્યારબાદ પાંચ નંબર અને ત્યારબાદ પાંચ નંબર. અને ચૌદ અંકોની જે તારીખ છે એ આવી રીતે હોય છે કે ડેટ, મંથ, યર, ત્યારબાદ કયા ટાઈમે રજિસ્ટ્રેશન થયેલું છે એટલે કે અવર, મિનિટ અને સેકન્ડ. આ ટાઈપના ચૌદ અંકોનું નામાંકન સંખ્યા છે એ રિસિપ્ટની ઉપર હોય છે. હવે આ પચીસ અંક મળી અને આપનું જે નામાંકન આઈડી છે એ બને છે. હવે જે લોકો પોતાનું આધાર નામાંકન આઈડી શોધવાની જરૂર છે તે પ્રાથમિક રજિસ્ટ્રેશન પ્રક્રિયા દરમિયાન પ્રાપ્ત આધાર નામાંકન રસીદની અંદરથી જોઈ શકે છે. હવે તમે જ્યારે આધાર કાર્ડ તમારું કઢાવવા ગયા હશો ત્યારે તમને એક સ્લીપ આપી હશે, એને તમે એનરોલમેન્ટ આઈડી એની અંદર આપેલો હોય છે. હવે આ રસીદ આધાર નામાંકિત કેન્દ્ર દ્વારા આપવામાં આવે છે અને તેમાં નામાંકન આઈડી અને નામાંકનની તિથિ અને સમય બંને એની અંદર હોય છે. હવે રસીદ નથી તો આપ આધાર વેબસાઇટ પર જઈ આધાર સ્થિતિ છે એ તપાસી અને સુવિધાનો ઉપયોગ છે એ કરી શકશો. આપની નામાંકન આઈડી મેળવવા માટે નામાંકન દરમિયાન આપેલી ડિટેલ્સ, તિથિ અને સમય છે એ વેબસાઇટ ઉપર નાખવાનો રહેશે. તો તમારું જે નામાંકન આઈડી અથવા તો તમારું જે નવું નામાંકન આઈડી છે એનો તમે ફ્યુચરની અંદર હવે ઉપયોગ છે નહીં કરી શકો. તમારા જે ઓફિશિયલ આધાર રજિસ્ટ્રેશન નંબર છે એનો જ તમે આગળ જતા ઉપયોગ છે એ કરી શકશો. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમને પણ જો પહેલાં નહોતી ખબર કે આધાર એનરોલમેન્ટ આઈડી શું છે અને આ વીડિયો દ્વારા જાણ થઈ હોય તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.